વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વર્ગસ્થ માતૃશ્રી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હોવાના વિરોધમાં ભાજપાના મહિલા મોરચા દ્વારા કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરી આવેદનપત્ર પાઠવાયું. બિહારમાં જાહેર મંચ ઉપરથી કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હોવાના વિરોધમાં શહેર ભાજપા મહિલા મોરચા દ્વારા કલેક્ટર કચેરી ખાતે ધરણા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. બાદ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ऐ वतन, ऐ वतन, हमको तेरी कसम, तेरी राहों में जान तक लुटा जाएंगे, फूल क्या। उस नजर को झुका के ही दम लेंगे हम, तेरी धरती पे है जो कदम गैर था, उस कदम का निशान।
તાજેતરમાં બિહાર પ્રદેશમાં ઇન્ડી ગઠબંધનમાં મંચ ઉપરથી દેશના લોકપ્રિય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા દિવંગત માતૃશ્રી વિશે જે અપમાનજનક શબ્દો બોલવામાં આવ્યા છે, તેનાથી અમારી માતૃશક્તિની લાગણી દુભાણી છે. જે માતાને ગરીબીની અવસ્થામાં જેમનો ઉછેર કરીને સંસ્કાર સાથે ઘડતર કરીને દેશનું નેતૃત્વ કરીને સેવા યજ્ઞ કરી રહ્યા છે, તેવા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માતા એ અમે સૌના દેશવાસી બહેનોની પણ માતા છે. જેમના મંચ ઉપરથી માતૃગૌરવનું હનન થયું છે, તે ઇન્ડી ગઠબંધનના કોંગ્રેસ, આરજેડી સહિતના નેતાઓ દેશની માફી માંગે એવી સૌ અમારી મહિલા બહેનોની માંગણી છે. અને એના માટે અમે આજે ધરણાનો કાર્યક્રમ રાખેલો છે અને બધી બહેનો ભેગી થઈ અને અમે કલેક્ટરશ્રીને આ માટે આવેદનપત્ર દેવા જવાના છે. અસ્તુ.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતુશ્રી જે આજે આ દુનિયામાં નથી, રાજકારણ સાથે એમને કોઈ સંપર્ક નથી, રાજકારણ કોઈ દિવસ એમણે એમાં કંઈ કર્યું નથી, એવી પવિત્ર વ્યક્તિ માટે કોંગ્રેસના લોકો જ્યારે ગાળો બોલે છે ત્યારે આખા દેશની મહિલાઓ કોંગ્રેસ ઉપર, રાહુલ ગાંધી ઉપર નારાજ છે. કારણ કે કોંગ્રેસના લોકો જ્યારે આવી ગાળો બોલે અને એના ખંડન માટે પણ જો રાહુલ ગાંધી એક શબ્દ ન બોલી શકતા હોય તો એમને આ દેશની અંદર માતૃશક્તિની ખબર નથી, માતૃશક્તિની તાકાતની ખબર નથી. માતૃશક્તિ એક વખત નારાજ થાય તો શું થઈ શકે? આજે વડાપ્રધાનની માં છે ને, એ આપણા બધાની માં છે. એ વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદીની, પણ વડાપ્રધાનની માને એમણે ગાળ આપી છે. એટલે અમે આજે ભાવનગર શહેરની અંદર એમના વિરોધમાં એમને આ કરેલો કૃત્યને અખોડવા માટે અને એનો વિરોધ કરવા માટે આજે મોટી સંખ્યામાં ભાવનગર શહેરની મહિલા મોરચા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો આજે ઉપસ્થિત છે. મારી સાથે મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી કોમલબેન, મહામંત્રી શ્રી શિલ્પાબેન તથા ડેપ્યુટી મેયર શ્રી, નગરસેવિકાઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. અને આ બધા જ લોકો કોંગ્રેસ અને રાહુલ ગાંધીને આ જવાબ આપ્યો છે, આ જવાબ આપવા માટે અહીંયા ઉપસ્થિત છે કે માતાનું અપમાન સહન નહીં થાય.